શ્રી સમગ્ર સત્સંગ સમાજ વડોદરા દ્વારા હરીનગર વડતાલ સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે 1978મી ધર્મસભાનું તારીખ 11 સપ્ટેમ્બરના રોજ સાંજે 9 કલાકે આયોજન કરવામાં આવ્યું છે. વડતાલ ધામના ઉપક્રમે શ્રી સમગ્ર સત્સંગ સમાજ વડોદરા આયોજિત વાડી કલાલી કારેલીબાગ હરિનગર દ્વારા વડતાલ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર હરિનગર વડોદરાને આંગણે ઘર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 11 સપ્ટેમ્બરના રોજ સાંજે 9 કલાકે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરમ પૂજ્ય 1008 શ્રી આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ, પરમ પૂજ્ય સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી, સંતો, કોઠારી સ્વામી સહિત સંતોની ઉપસ્થિતિમાં ઘર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંદર્ભે શ્રી સ્વામિનારાયણ મંદિર હરિનગરના કોઠારી સ્વામી પ્રિયદર્શન દાસ સ્વામીએ યોજાનાર કાર્યક્રમની માહિતી આપી હતી.
જય શ્રી સ્વામિનારાયણ. વડોદરાના તમામ ભાવિક ભક્તજનોને ખાસ જણાવવાનું કે આજથી 200 વર્ષ પહેલાં સ્વામિનારાયણ ભગવાને વડતાલ ધામ ખાતે શિક્ષાપત્રી તેમજ આચાર્ય પદ સ્થાપન જે મહારાજે કર્યું હતું એને 200 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે વડોદરા સત્સંગ સમાજ દ્વારા હરિનગર મંદિર વિસ્તારની અંદર આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિરમાં આમંત્રણ સભા તેમજ ઘર સભાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી સ્વયં પધારશે તેમજ સદગુરુ સંતો પધારશે અને સૌ કોઈ ભક્તોને આમંત્રણ અને આશીર્વાદ આપવાના છે. ત્યારે તારીખ 11/9/2025 અને ગુરુવાર એટલે કે આવતીકાલે રાત્રે 9 કલાકે આ સભાનું આયોજન કરવામાં આવેલું છે. તો જરૂરથી આપ સર્વે વડોદરાના ભક્તજનો એ પધારી અને આ સભા એમાં અવશ્ય લાભ લેશો એવી આપ સૌ કોઈ ભક્તોને અમારી નમ્ર અપીલ છે. શ્રી સ્વામિનારાયણ મંદિર હરિનગર, હરિનગર બ્રિજની બાજુમાં નંદાલયની પાછળ આ સ્થાન આવેલું છે, તો આપ જરૂરથી અહીંયા પધારશો. જય શ્રી સ્વામિનારાયણ.